Audio Jungle.
અષાઢી બીજની રથયાત્રા પૂર્વે જગન્નાથ મંદિર ખાતે ષોડશોપચાર મહાઅભિષેકની પૂજા વિધિ કરાઈ. રથયાત્રાના કાર્યને સફળ બનાવવા બે માસથી મહેનત કરતા સેવકોનો સન્માનિત કરાયા. ધર્મની નગરી પાટણ શહેરના રોકડિયા ગેટ વિસ્તારમાં આવેલા ભગવાન શ્રી જગન્નાથજીના મંદિર પરિસર ખાતેથી શુક્રવારે નીકળનારી અષાઢી બીજની એકસો તેતાલીસમી રથયાત્રા પૂર્વે ગુરુવારે સવારે જગન્નાથ મંદિર પરિસર ખાતે ભગવાનની મહાઅભિષેક વિધિ મુશળધાર મેઘવર્ષા વચ્ચે કરવામાં આવી હતી. મંદિર પરિસર ખાતે પાટણ સહિત ઉત્તર ગુજરાતના પાંત્રીસ બ્રાહ્મણો દ્વારા ભગવાન જગન્નાથજીની ષોડશોપચાર મહાઅભિષેકની પૂજા વિધિના મુખ્ય યજમાન તરીકે પાટણના જાણીતા બિલ્ડર બેબાભાઈ શેઠ અને તેમના પત્ની નીતાબેન સહિતના પરિવાર સાથે અન્ય પાંચ યજમાન પરિવારોમાં હેતલબેન યશપાલભાઈ સ્વામી પરિવારે પણ લાભ લીધો હતો. આ પવિત્ર પ્રસંગે પાટણ સહિત ઉત્તર ગુજરાતના પાંત્રીસ વિદ્વાન બ્રાહ્મણોએ વૈદિક મંત્રોચ્ચાર વચ્ચે યજમાન પરિવાર સાથે પંચામૃતથી ભગવાનનો અભિષેક કરાવ્યો હતો. ભગવાનના અભિષેક પ્રારંભે મેઘરાજાએ પણ મુશળધાર વર્ષા વરસાવી યજમાન પરિવારો પર જળાભિષેક કરતા તમામ યજમાન પરિવારે ભગવાનની આ લીલા જોઈ ધન્યતા અનુભવી હતી. મંદિર પરિસર ખાતે આયોજિત આ મહાઅભિષેક પ્રસંગે વર્ષોની પરંપરા મુજબ ભગવાન જગન્નાથ, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાજીને નવીન વસ્ત્રો પહેરાવી મંદિર પરિસર અને ભગવાનના સ્થાનકને સુંદર રીતે સજાવવામાં આવ્યું હતું. બપોરે બાર ઓગણચાલીસ કલાકના શુભ મુહૂર્તમાં યજમાન પરિવાર દ્વારા જય રણછોડ માખણ ચોરના નાદ સાથે મંદિર શિખર પર ધ્વજારોહણ પણ કરવામાં આવ્યું હતું. ભગવાન જગન્નાથજીના મંદિર પરિસર ખાતે આયોજિત આ ધાર્મિક પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ ઉપસ્થિત રહી અભિષેકની પૂજા વિધિ, દર્શન, પ્રસાદનો લાભ લીધો હતો. આ તબક્કે ભગવાન જગન્નાથજી એકસો તેતાલીસમી રથયાત્રાના આયોજનને સાંગોપાંગ સફળ બનાવવા છેલ્લા બે માસથી મહેનત કરતા જગન્નાથ ભક્તોનું જગન્નાથ મંદિર ટ્રસ્ટ દ્વારા પ્રમાણપત્ર અને પેન્ટ શર્ટનું કાપડ આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જગન્નાથ મંદિર ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી અને રથયાત્રા સમિતિના કન્વીનર પિયુષભાઈ આચાર્ય સહિતના ટ્રસ્ટીગણ સાથે પાટણ નાગરિક બેંકના ચેરમેન મહેન્દ્રભાઈ પટેલ, મહેસાણાના હરેશભાઈ જોશી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રાજુભાઈ ડી પટેલ, પાટણ.